તમને હવે લાગતું હશે કે હું આ કેમ કરી રહી છું. અરે ચિંતા ના કરશો, હું ખાલી ચેક કરું છું કે આ તો અસલી છે કે નહીં. કહેવાય છે ને કે દૂધનો દાઝેલો છાશ પણ ફૂંકી ફૂંકીને પીવે છે. મને વર્ષ 2024થી કંઈક આવું જ શીખવા મળ્યું.
Fake, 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 fake,
અરે આ અવાજ શેનો આવી રહ્યો છે? આવો તમે પણ સાંભળો કે આ અવાજ શેનો છે.
નકલી, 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 નકલી.
2024 વર્ષ નકલીનું.
નમસ્કાર, gujaratnewsના સ્પેશિયલ પ્રોગ્રામમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આપણે સૌ બદલાતા સમયનો ભાગ છીએ. જેમ સમય બદલાય છે તેમ આપણે પણ સમય અનુસાર ચાલવું પડે છે. દરેક વસ્તુનો સમય અનુસાર સ્વીકાર કરવો પડે છે. જેમ કે વર્ષ 2024, જેમાં આપણે ઘણા બધા અનુભવ કર્યા, કેટલી ઘટનાઓના સાક્ષી બન્યા. 2024ને સૌથી વધારે ચર્ચાસ્પદ બનાવી હોય તો તે છે નકલી વસ્તુઓ. કદાચ 2024ને આપણે નકલી વર્ષનું એમ કહીએ તો નવાઈ નહીં, કારણ કે ગણે ગણાય નહીં ને વીણે વીણાય નહીં તેટલી નકલી વસ્તુઓ આપણે આપણી સમક્ષ જોઈ છે. તો આવો જોઈએ કે વર્ષ 2024 નકલી વર્ષની નકલી વાતો વિશે. ગુજરાતમાં લોકોને અસલી શું મળી રહ્યું છે? સ્વાસ્થ્ય, શિક્ષણ, ન્યાય તેમજ વ્યવસ્થા, આ તમામમાં નકલી વસ્તુ ઘૂસી રહી છે. કોઈ પણ ક્ષેત્ર આ નકલી શબ્દથી બાકાત નથી. એ નકલી ખાદ્ય પદાર્થ હોય, નકલી અધિકારી હોય, નકલી કચેરી હોય, નકલી શાળા યુનિવર્સિટી હોય, નકલી ઈડી હોય કે પછી આખે આખી ઊભી કરાયેલી નકલી અદાલત. છે ને નવાઈની વાત? હજી તો આ કંઈ જ નથી. ચાલો જોઈએ વર્ષ 2024ની નકલીની અસલી વાતો. અન્ન તેવો ઓડકાર, એટલે જેવું અનાજ ખાધું હોય તેવો ઓડકાર આવે, પરંતુ તે ખાવામાં આવતો ખોરાક જ જો નકલી નીકળે તો? અત્યાર સુધી સૌથી વધુ નકલી વસ્તુ જો સામે આવી હોય તો એ છે નકલી ખાદ્ય પદાર્થ, જેમાં રોજબરોજ કેટલાય કિસ્સાઓ સામે આવે છે. જેમ કે નકલી ઘી, નકલી પનીર, નકલી મસાલા, નકલી અનાજને નકલી કેટલું બધું. શું તમને નથી ખબર? તો આવો તમે પણ જોઈ લો કે કદાચ તમે તો આ નકલી વસ્તુ નથી ખાતા ને? સુરતના લિંબાયત વિસ્તારમાંથી ઝડપાયો નકલી ખાદ્ય તેલનો જથ્થો, 54 તેલના ડબ્બા કર્યા જપ્ત.
મધ્ય ગુજરાતના સૌથી મોટા ગણાતા કરિયાણા માર્કેટ હાથીખાનામાંથી ઝડપાયા નકલી મસાલા. નવસારીમાંથી 14 લાખની કિંમતનો ઝડપાયો સંદિગ્ધ ઘી તેલનો જથ્થો. ગાંધીનગરમાંથી ઝડપાયું રૂપિયા 70,000નું અમૂલ બ્રાન્ડનું નકલી ઘી. અમરેલીના ખાંભામાં મળી આવ્યું ભેળસેળવાળું દૂધ. એસઓજીએ 2 લાખનો મુદ્દામાલ કર્યો જપ્ત. ડીસામાંથી પકડાયું 1570 કિલો નકલી ઘી, રૂપિયા 9,47,360નો મુદ્દામાલ સાથે જપ્ત કરાયો. બનાસકાંઠામાંથી ઝડપાઈ નકલી પનીર બનાવવાની ફેક્ટરી, 694 કિલો ભેળસેળવાળું પનીર કરાયું જપ્ત. ખેડા જિલ્લામાં વેજીટેબલ ફેટ બનાવવાની આડમાં બનાવાતું હતું ભેળસેળયુક્ત ઘી. ખરેડી જીઆઈડીસીમાંથી ઝડપાયું નકલી તેલ. દાહોદ એસઓજીએ 15 લાખનો મુદ્દામાલ કર્યો જપ્ત.
ખાદ્ય પદાર્થમાં જે ભેળસેળ થાય છે એ બહુ ગંભીર બાબત છે, કારણ કે ભેળસેળ થવાથી શરીરને નુકસાન થાય છે. Not only that, પણ એનાથી આપણા કિડનીના, મગજના, બ્રેઇનના નર્વ્સ, હાર્ટમાં, લીવરમાં, આ બધાના ફંક્શનમાં પણ બહુ ફરક પડે છે. ખરેખર તો ખાદ્ય પદાર્થમાં ભેળસેળ એટલે આ એક એટલો બધો ગંભીર પ્રશ્ન છે કે ભારત દેશમાં આવું બને જ કઈ રીતે? કારણ કે જ્યારે આપણે ત્યાં ભારતમાં, એટલે આપણા ગુજરાતમાં ગણો કે આખા દેશમાં ગણો, તહેવારોની સિઝન બહુ આવે છે. વર્ષમાં 4-5 તહેવારો આવે, જેમાં ઉત્તરાયણનો તહેવાર, દિવાળીનો તહેવાર, જન્માષ્ટમી, પતંગને ઉત્તરાયણને બધી જે બધા તહેવારો આવે છે એમાં લોકોની ડિમાન્ડ વધી જાય છે, જેમાં માવાની મીઠાઈઓ, દૂધની મીઠાઈઓ અને આવી બધી જે રેડીમેડ મીઠાઈઓ બને છે એમાં ઘીની ભેળસેળ થાય, માવાની ભેળસેળ થાય, દૂધમાં ભેળસેળ થાય, ફ્રૂટ્સમાં કલરમાં ભેળસેળ થાય. એના લીધે જે ઇન્ટેક કરવામાં આવે છે, ખાવામાં આવે છે, એના લીધે આપણું પહેલું તો કિડનીને અસર કરે છે અને કિડની સિવાય પછી લીવરને અસર કરે, બ્રેઇનને અસર કરે, હાર્ટને અસર કરે અને એના લીધે ઘણીવાર જીવ પણ જોખમાય છે. ભારતના આપણે જો કાયદા જોઈએ તો હજુ કાયદા કડક કરવાની બહુ જરૂર છે, કારણ કે સેક્શન 3થી 9માં, 3થી 10માં આ સેક્શન નીચે સજાની જોગવાઈઓ કરવામાં આવી છે, જેમાં 1 વર્ષની સજા, 5 વર્ષની સજા અને એવી બધી જોગવાઈઓ છે. પરંતુ આ સજાની જોગવાઈઓ મને એવું લાગે છે કે બહુ ઓછી છે. ઉપરાંત બીજું શું થાય છે કે જે ફૂડ ઇન્સ્પેક્ટરો હોય છે એ આવા જ્યારે તહેવારો આવે ત્યારે જ રેડ પાડે છે અને એની તપાસ કરે છે. ખરેખર તો ફૂડ ઇન્સ્પેક્ટરે all throughout the year, બારે મહિના એમને રેડ પાડીને ચેક કરવું જોઈએ. જેમ કે મોટી મોટી મીઠાઈઓના મેન્યુફેક્ચરર્સ છે, એમના કારખાનાની તપાસ કરવી જોઈએ, એમની સ્વચ્છતા, ત્યાં સેનિટેશનની વ્યવસ્થા કેવી છે, પાણી દૂષિત આવતું છે નથી, એ બધું તપાસ કરવું જોઈએ. અને આ બધી જ તપાસ એટલી માઇન્યુટલી થવી જોઈએ કે જેના લીધે એડલ્ટ્રેશન થતું અટકે, લોકોના જીવ બચે અને લોકો સારું જીવન જીવી શકે.
કોઈપણ દેશના વિકાસમાં જો સૌથી મહત્વનું ભાગ ભજવતું હોય તો એ છે શિક્ષણ. પરંતુ તે શિક્ષણ વિભાગમાં જ નકલી વસ્તુ બહાર આવે તો? આ વર્ષે નકલી શિક્ષક, નકલી વિદ્યાર્થી, નકલી ડિગ્રી, નકલી શાળા અને છેલ્લે તો નકલી યુનિવર્સિટી બહાર આવી. તો આવો જોઈએ વર્ષ 2024ની શિક્ષણ ક્ષેત્રે બહાર આવેલી નકલી ઘટનાઓ. રાજકોટ માલસિયાસણના પીપળિયામાંથી નકલી શાળા પકડાઈ. ગૌરી પ્રી પ્રાઇમરી શાળા કોઈપણ પ્રકારની માન્યતા વગર ધમધમતી હતી. આ સ્કૂલ એક બે નહીં પણ છેલ્લા 6 વર્ષથી ધમધમતી હતી. આ ઉપરાંત ચોંકાવનારી વાત એ છે કે આ સ્કૂલ દુકાનમાં ચાલતી હતી, તેમ છતાં શિક્ષણ વિભાગના ધ્યાનમાં આવ્યું ન હતું. બીજી તરફ ધોરાજીમાં નકલી સ્કૂલ ઝડપાઈ. ધોરાજીના છાડાવાવદર ગામ ખાતે બોગસ સ્કૂલ ચાલતી હોવાનો ગ્રામજનોએ ખુલાસો કર્યો. સ્કૂલમાં વિદ્યાર્થીઓ આવતા ન હોવા છતાં શિક્ષક 10 વર્ષથી સરકારી પગાર લેતા હોવાની જાણકારી મળી. જ્યારે સમગ્ર મામલો ઉજાગર થતાં શાળાના આચાર્ય અને શિક્ષકો ગાયબ થઈ ગયા છે. પાટણ વિસ્તારમાં એમકે યુનિવર્સિટીને કેન્દ્ર સરકાર ઉપરાંત રાજ્ય સરકારે મંજૂરી આપી. યુજીસીએ પણ ખાનગી યુનિવર્સિટી તરીકે એમકે યુનિવર્સિટીને માન્યતા આપી. જ્યારે ગુજરાત વિધાનસભાએ જાહેરનામું બહાર પાડ્યું ત્યારે એમકે યુનિવર્સિટીનું સરનામું હનુમાનપુરા દર્શાવવામાં આવ્યું હતું. પાટણ ધારાસભ્ય કિરીટ પટેલે શિક્ષણ મંત્રીને રજૂઆત કરી ત્યારે સામે આવ્યું કે ખાનગી યુનિવર્સિટી હોવા માટેના કોઈ ભવનો કે અન્ય સુવિધાની જગ્યાએ માત્ર ખેત પેદાશ સંગ્રહ માટેના ગોડાઉન જેવા 2 મકાન છે, જે ખાનગી યુનિવર્સિટીની શરતોમાં હોવા જેવા દેખાતા નથી. નકલી ડિગ્રી તો જાણે 2024માં રાફડો ફાટ્યો હોય તેટલી ઘટના પ્રકાશમાં આવી. જેમાં મહત્વની ઘટનાની વાત કરીએ તો સુરતમાં નકલી Bachelor of Electro Homeopathy Medicine and Surgery એટલે કે બીઈએમએસ ડિગ્રી બનાવતી ટોળકીનો પર્દાફાશ થયો.
આ કૌભાંડમાં 10 નકલી ડોક્ટરો સહિત 14 લોકોની ધરપકડ કરવામાં આવી, જેમાં 1200 જેટલી નકલી ડિગ્રી જપ્ત કરાઈ હતી. આવી તો અસંખ્ય ડિગ્રીઓ હશે જે બહાર પણ આવી નથી. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં નકલી માર્કશીટથી પ્રવેશ મેળવવાનું કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે. અન્ય રાજ્યના બોર્ડની બોગસ માર્કશીટથી યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવાતો હતો. છેલ્લા 3 વર્ષમાં 62 વિદ્યાર્થીઓએ ખોટી રીતે પ્રવેશ મેળવ્યા હોવાનું યુનિવર્સિટીના ધ્યાને આવતા યુનિવર્સિટી દ્વારા તમામ વિદ્યાર્થીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરાઈ. બનાસકાંઠાના વડગામની મજાદર પ્રાથમિક શાળાના શિક્ષક બ્રિજેશ પરમારે શિક્ષણ વિભાગના સચિવના સહી અને સિક્કા કરી બદલીનો નકલી ઓર્ડર બનાવ્યો હતો. બ્રિજેશ પરમારે નકલી સહી સિક્કા સાથેનો ઓર્ડર બનાવી થરાદની ડુવા પ્રાથમિક શાળામાં જે શિક્ષક ફરજ બજાવે છે તેને આ ઓર્ડર આપી દીધો હતો. આ શિક્ષક જ્યારે જે તે સમયે બદલીના ઓર્ડર મુજબ અન્ય શાળામાં હાજર થવા ગયા ત્યારે આ સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો હતો.
આજકાલ ગુજરાતને જાણે દશા બેઠી હોય એવું ક્યાંય ને ક્યાંય આપણને સમાચાર પત્રોમાં જોવા મળે છે. ખાસ કરીને અલગ અલગ વિભાગો સુધી વાંધો નહોતો કે એમાં કઈ વસ્તુ નકલી પકડાય. આમ તો ભેળસેળવાળો સામાન પકડાતો હોય છે, નકલી દૂધ પકડાતું હોય છે. પછી ધીરે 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 વ્યક્તિઓ તરફથી આ વાત પહોંચી અને પછી તો નકલી જજ પકડાયા. અને ત્યાં સુધી પણ વાંધો નથી, એ બધું નુકસાન તો થતું જ હોય છે, વાંધો નથી એવું પણ ન કહી શકાય. પણ હવે શિક્ષણમાં જ્યારે આ રોગ પેઠો છે ત્યારે એ બહુ માઠી અને મોટી અસર કરનારો છે. આપણને ખબર છે કે નકલી માર્કશીટના આધાર પર બહુ બધા લોકો નોકરી કરે છે, ધંધો કરે છે અને વિદેશ પણ પહોંચી જાય છે. આ નકલી જે કરનારા લોકો છે એને કાં તો સરકારનો ડર નથી અથવા એના માટે જે જરૂરી કાયદાઓ ઘડાવવા જોઈએ, સજ્જડ કાયદાઓ, એ કાયદાઓ એવા ઘડાયા નથી કે એને બીક લાગે, અને કાં તો એને એની છટકબારીની ખબર છે કે જો હું કોઈ રીતે આ કાયદાઓમાં ફસાઈશ તો હું આ રીતે નીકળી શકીશ. આ બધી બાબતો એવી છે કે જેને કારણે આપણને ક્યાંય ને ક્યાંય આવા સમાચાર પત્રો વાંચવા મળે છે. હમણાં જ એક છાપામાં આવ્યું હતું કે નકલી યુનિવર્સિટી, એમકે યુનિવર્સિટી પાટણની છે, એ નકલી યુનિવર્સિટી તરીકે પકડાઈ, જેની પાસે યુજીસીના નોર્મ્સ પ્રમાણે જે જગ્યા હોવી જોઈએ, જે બિલ્ડિંગ હોવું જોઈએ, કન્સ્ટ્રક્શન હોવું જોઈએ, એની પાસે નથી. એવી રીતે વચ્ચે થોડાક સમય પહેલા આપણે નકલી નિયામક, નકલી સચિવ, આમ નકલી સચિવ કે નકલી નિયામક નહીં પણ સચિવ કે નિયામકના ખોટા સિક્કાઓ ઊભા કરવા, લેટર પેડ ઊભું કરવું અને પોતે નિયામક છે એવી ઓળખ આપીને કોઈની બદલી કરી નાખવી અથવા કોઈને સસ્પેન્ડ કરી નાખવા, આ પ્રકારની પ્રવૃત્તિ પણ માણસ કરતો હોય છે. હમણાં જ એકાદ અઠવાડિયા પહેલા નકલી શિક્ષણ સંઘ ખેડામાંથી આપણી સામે આવ્યો. હવે ખબર નથી પડતી કે આવી પ્રવૃત્તિઓથી શું ફાયદો થતો હશે, પણ એમ છતાં આવા લોકો એક પ્રકારના એકદમ એકદમ નિર્ભયપણે આ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોય છે. આપણે અત્યાર સુધી જે સમાચાર વારંવાર સાંભળતા હતા એ હતા નકલી શિક્ષકો. નકલી શિક્ષકો એટલે ભૂતિયા શિક્ષકો, જે શિક્ષક હોય નહીં પણ બતાવવામાં આવે. એ પછી ધીરે ધીરે બધું ઓનલાઈન શરૂ થયું તો ઓનલાઈનમાં નકલી શિક્ષકો નીકળી ગયા, ભૂતિયા શિક્ષકો નીકળી ગયા, પણ પ્રોક્સી શિક્ષકો તો આજે પણ ક્યાંય ને ક્યાંય જોવા મળે છે. ક્યારેક શિક્ષકો અહીંયા હાજર ન હોય, વિદેશમાં હોય, એનો પગાર બોલતો હોય અને એ શિક્ષક એમ જ એની નોકરી ચાલતી હોય, જે અમુક વર્ષો સુધી ગેરહાજર રહેવા છતાં પણ સસ્પેન્ડ ન થતા હોય. એવી રીતે કેટલી પણ સ્કૂલો એવી છે, ખાસ કરીને સરકારી સ્કૂલોમાં આ અમુક બાબતો અમુક અમુક સ્કૂલોમાં બહુ ઓછી હોય, એકદમ રેર હોય, પણ જોવા મળે છે કે એને સંખ્યા પોતાના 11-12 સાયન્સમાં સંખ્યા ન થતી હોય તો એ એના ત્યાં પોતે 11-12 સાયન્સના વિદ્યાર્થીઓના નામ રાખે, એના ફોર્મ ભરાવે, પણ એ ભણાવવાનું નહીં. એ વિદ્યાર્થીઓ બહાર કોચિંગ ક્લાસમાં એ પોતાની કોચિંગ ક્લાસની લાખ, 1.5 લાખ, 2 લાખ ફી ભરી અને પોતાનો બધો જ સમય કોચિંગ ક્લાસને આપે. માત્ર એની માર્કશીટમાં છપાઈને આવે કે આ સ્કૂલ છે. કદાચ એવું પણ બને કે એ વિદ્યાર્થીનું ઇન્ટરવ્યુ લેવામાં આવે તો એને એ પેલી શાળાના કયા શિક્ષકો કોણ ભણાવતા હતા એ પણ એને યાદ ન હોય. તો આ બધી બાબતો છે જે નિયમ વગર ચાલે છે, નિયમની વિરુદ્ધ ચાલે છે, મંજૂરી વગર ચાલે છે, પૈસા કે અંગત સ્વાર્થ માટે ચાલે છે, નિયમોને તોડીને ચાલે છે. આ બધી બાબતો માટે કડકમાં કડક કાયદાઓ હોવા જોઈએ અને કડકમાં કડક પગલાં લેવા જોઈએ, કારણ કે કોઈ પણ સડો છે એની શરૂઆતમાં ડામવામાં આવે તો આપણે સૌ જાણીએ છીએ કે એ મોટો રોગ થતા અટકાવી શકાય છે. હજુ શરૂઆત છે અને આ નકલીવાળાને અત્યારથી જ એમનામાં બીક ઘૂસવી જોઈએ, બીક આવવી જોઈએ કે જો હું કંઈ પણ નકલીમાં આવીશ તો મારી જિંદગી આ જેલ અને ચક્કરમાં, કોર્ટ કચેરીના ચક્કરમાં પૂરી થઈ જશે.
નકલી ખાદ્ય પદાર્થ, નકલી શિક્ષણ વિભાગ અને જાણે કેટલું બધું બહાર આવ્યું. રાજ્યભરમાં નકલીની એટલી બોલબાલા વધી કે આજે એક પણ મંત્રાલય કે વિભાગ એવો નથી કે જ્યાં કોઈ નકલી ના પકડાયો હોય. તો આવો જોઈએ વર્ષ 2024માં ઉભરેલા નકલી અધિકારીઓ પર વિશેષ અહેવાલ. પહેલા તો નાગરિકો નકલી લૂંટનો કારોબાર ચલાવતા હતા, પરંતુ આ વર્ષમાં તો તેમાંથી અધિકારીઓ પણ બાકાત નથી રહ્યા. ગુજરાતમાં એક બાદ એક નકલી અધિકારીઓ અને નકલીઓનો કારોબાર ધમધોકાર ચાલી રહ્યો છે.
જ્યાં જુઓ ત્યાં નકલી જ નકલી જોવા મળે છે.
દેવાયત પંડિતની અગમવાણી હતી કે અસલની થાશે નકલ અને નકલ લાગશે અસલ. આ અગમવાણી આજે મને લાગે છે આદિ અનાદિ કાળ પછી આટલા વર્ષે સાર્થક અને સાચી પુરવાર થઈ રહી છે. વર્ષ 2024માં ગુજરાતથી માંડી સમગ્ર ભારતમાં આપણે એટલું બધું નકલ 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 જોયું કે ક્યાંક હવે તો એક એવો અવિશ્વાસ આપણને પોતાને આવ્યો છે કે આપણે જે દેશમાં જીવીએ છીએ એ દેશ તો અસલ છે, હું જે ઘરમાં વિસ્તારમાં વસું છું એ તો અસલ છે. કારણ કે નકલી સરકારી કચેરીઓ પકડાય, નકલી અધિકારીઓ પકડાય, નકલી ઈડીના અધિકારીઓ, એટલે આ બધું નકલ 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 આવે છે. એની પાછળ એટલું જ કારણ છે કે લોકો બેફામ થયા છે, લોકોને કોઈ ખોફ નથી રહ્યો. આમાં ક્યાંક ને ક્યાંક રાજકીય પાસા તો એની રીતે કામ કરતા જ હોય, રાજકીય બળ તો કામ કરતું જ હોય, પણ દરેક વખતે રાજકીય પીઠબળ હોવું જરૂરી નથી. પણ રાજકારણ અને તંત્રએ જે કામ કરવાનું છે એ એ છે કે આમની ઉપર લાલ આંખ અને કાયદા એવા ઘડે કે લોકો આ કામ કરતા બીવે. એ કાયદા એટલા ઢીલા છે, એ કાયદા ઉપર પકડ રહી નથી અને તંત્રની કાયદા માટે કામ કરવાની એક મનસા એવી રહી નથી, એટલા માટે લોકો બેફામ થયા છે. આજે દિન પ્રતિદિન તમે જુઓ તો નકલી નકલી નકલી, બેફામ થવું, ક્યાંક ને ક્યાંક ડ્રગ્સ પકડાવવું, ક્યાંક ને ક્યાંક રસ્તા ઉપર લોકો બેફામ હિટ એન્ડ રનના એક્સિડન્ટ કરવા, મીન્સ કાયદાની કોઈને બીક રહી નથી.
સુરતના વરાછા પાસેથી નકલી કસ્ટમ અધિકારી હિમાંશુ રાય. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના સાઠંબાના ઇન્દ્રમમાંથી પ્રકાશ નાય નામનો નકલી ડેપ્યુટી કલેક્ટર. સુરેન્દ્રનગર પાલિકાનો ભાજપનો કોર્પોરેટર નકલી સીબીઆઈ અધિકારી હિતેશ્વરસિંહ મોરીની થઈ ધરપકડ. ભાજપના નેતાઓ સાથે ફોટો બતાવી લૂંટ ચલાવતો નકલી કેન્દ્રીય એજન્સી અધિકારી ભરત છાબડા. ઓગસ્ટ 2024માં સુરતના કામરેજથી નકલી આઈપીએસ પ્રદીપ પટેલ ઝડપાયો. સુરતમાં મહિલાઓને પજવણી કરતો નકલી સીઆઈડી અધિકારી તરુણ ભટ્ટ. ગુજરાત યુનિવર્સિટી પાસેથી નકલી ગૃહ મંત્રાલયનો અધિકારી સૌરીશ ઘોષ. વિસનગર એસટી ડેપો ખાતેથી નકલી એસટી કર્મચારી ઝડપાયો. નકલી આઈએએસ અધિકારી તરીકે મેહુલ શાહની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કરી ધરપકડ. કહેવાય છે ને કે દેશની કાયદા પ્રણાલી મજબૂત હોય તો દેશમાં ગુનાખોરી ફેલાવનારા ગુનેગારોને કાયદાનો ડર રહે છે, અને ડર ત્યારે જ શક્ય બને કે જ્યારે કાયદાની અમલવારી કરવાનારી જે તે કોર્ટ અને તેના જજ નિષ્પક્ષ અને તટસ્થ નિર્ણય લે. પરંતુ હવે તે કોર્ટ અને તેના જજ જ નકલી નીકળે તો? હા, નકલી જજ અને તેના દ્વારા ઊભી કરાયેલી નકલી કોર્ટ. તો આવો જોઈએ આ નકલી જજ દ્વારા ઊભી કરાયેલી નકલી અદાલત વિશે. ગુજરાતના પાટનગરમાં એક વ્યક્તિ પોતે જજ બનીને પોતાની કોર્ટ ચલાવતો હતો અને આ કોર્ટમાં તે પોતાની મરજી પ્રમાણે ચુકાદા પણ આપતો હતો.
પોલીસે આ કેસમાં એક વ્યક્તિની ધરપકડ કરી છે. આ વ્યક્તિ કથિત રીતે ગાંધીનગરમાં તેની ઓફિસમાં નકલી કોર્ટ બનાવીને બેઠો હતો. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે આરોપીનું નામ મોરિસ સેમ્યુઅલ ક્રિશ્ચન છે. વર્ષ 2019માં તેણે સરકારી જમીન સંબંધિત કેસમાં તેના ગ્રાહકોની તરફેણમાં ઓર્ડર પસાર કર્યો હતો. પોલીસે જણાવ્યું કે આ નકલી કોર્ટ છેલ્લા 5 વર્ષથી ચાલી રહી હતી. મોરિસ સેમ્યુઅલ ક્રિશ્ચન એવા લોકોને ફસાવતો હતો જેમના જમીન વિવાદના કેસ સિટી સિવિલ કોર્ટમાં પેન્ડિંગ હતા. તે તેના ગ્રાહકો પાસેથી તેમના કેસ ઉકેલવા માટે ફી તરીકે ચોક્કસ રકમ વસૂલતો હતો. પોલીસ તપાસમાં એવું પણ બહાર આવ્યું છે કે તેના સહયોગીઓ અથવા મિત્રો કોર્ટના કર્મચારી અથવા વકીલો તરીકે રજૂ કરીને લોકોમાં એવી છાપ ઊભી કરી હતી કે કોર્ટમાં કાર્યવાહી ચાલી રહી છે, તે એકદમ સાચો છે, જજ દ્વારા આપવામાં આવેલા નિર્ણયોને સ્વીકારવા પડશે. જો આવી જ રીતે દેશમાં નકલી વસ્તુ ઉપજતી રહેશે તો દેશની કાયદા પ્રણાલી પર લોકોનો વિશ્વાસ કઈ રીતે રહેશે? દેશનો વિકાસ ત્યારે જ શક્ય બને છે જ્યારે તે દેશનો આર્થિક વિકાસ મજબૂત હોય, પરંતુ દેશના અર્થતંત્રને આર્થિક રીતે પાયમાલ કરાવવાવાળાઓની આ દેશમાં ક્યાં અછત છે? રાજ્યમાં વર્ષ 2024માં એવા કેટલાય કિસ્સાઓ સામે આવ્યા જે આપણને સૌને ચોંકાવી દેશે. હા, જે નાણાંનો ઉપયોગ આપણે આપણી બચતમાં, કશું ખરીદવામાં કે કોઈને આપવામાં કે પછી ક્યાંક રોકાણ કરવામાં કરતા હોઈએ છીએ, તે જ નાણાંની નકલી નોટો છાપીને લોકો બેફામ તેનો વેપાર કરે છે અને કેટલાક તો ભોળા લોકોને તે નકલી નોટ પધરાવી દઈએ છે. તો આવો જોઈએ કિસ્સાઓ નકલી નોટોના. સુરતમાં ફિરોઝ શાહ નામના આરોપીએ YouTube ઉપર વિડીયો જોઈ નકલી ભારતીય ચલણી નોટ બનાવવાનું શીખ્યો. એ માટે તેણે કલર પ્રિન્ટર, અસલ ચલણી નોટોને મળતા આવતા કાગળો ખરીદ્યા હતા. સિક્યુરિટી થ્રેડ બનાવવા માટે લીલા રંગની ચમકવાળી બોલપેન ખરીદી હતી, જેમાં પોલીસનો વેશ પલટો કરીને 2 મહિના વોચ ગોઠવી ડુપ્લિકેટ not છાપવાનું મિની કારખાનું ઝડપી પાડ્યું, જેમાં પોલીસને 9 લાખની 500, 200ની ડુપ્લિકેટ નોટો મળી આવી. અમદાવાદમાં માર્ચ મહિના દરમિયાન ફરઝી વેબ સિરીઝ જોઈને ટૂંક સમયમાં પૈસા કમાવા નકલી નોટો છાપવાની ઘટના સામે આવી. હોટલની રૂમમાં નકલી નોટો બનાવવામાં આવતી હતી. હોટલના રૂમ નંબર 213માંથી સંજય માળી, જયદીપ સોલંકી અને ભરત ચાવડાની ધરપકડ કરી હતી.
તેણે 500, 100 રૂપિયાની નોટોની કલર પ્રિન્ટ કાઢીને નકલી નોટો બનાવી હતી. ગોધરાના પોલિટેકનિક કોલેજ રોડ ઉપરથી ભારતીય બનાવટની 500ની 800 નકલી ચલણી નોટો સાથે એલસીબીએ બે આરોપીની ધરપકડ કરી હતી, જેથી પોલીસે કબજે લઈ બેંકના અધિકારીઓ મારફતે વેરીફાઈ કરાવતા ચલણી નોટો ડુપ્લિકેટ હોવાનું જણાઈ આવ્યું હતું. સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ હવે નકલી ચલણી નોટના કારોબારનું સેન્ટર બનતું જોવા મળી રહ્યું છે. મામલો છે અમરેલી તાલુકાના નાના ભંડારિયા ગામનો. અહીંના બે યુવાનો અને એક કિશોરે સોશિયલ મીડિયા એકાઉન્ટ થકી ભારતીય નકલી ચલણ ઝારખંડથી મંગાવીને અર્થતંત્રને નુકસાન કરવા પહોંચાડવાની તૈયારીમાં હતા. આ દરમિયાન પોલીસે ત્રણેય આરોપીને નકલી ચલણી નોટો સાથે પકડી પાડીને સમગ્ર મામલાને ઉજાગર કર્યો. ગુજરાતમાં અસલી નકલીના ખેલ વચ્ચે માનવામાં ના આવે તેવી ઘટના આ વર્ષ 2024માં બની. ગુજરાતના અમદાવાદમાં નકલી નોટોથી અસલી સોનું ખરીદવાનો મોટો કિસ્સો પ્રકાશમાં આવ્યો. સોનાની ખરીદીના સોદામાં રૂપિયા 1.60 કરોડનો સોદો થયો હતો. સોનું ખરીદવા માટે આપવામાં આવેલી 500 રૂપિયાની નકલી નોટો પર ગાંધીજીના ચિત્રને બદલે અનુપમનું ચિત્ર છપાયેલું હતું. બીજી બાજુ બેંકના નામ સાથે પણ ગફલા કર્યા હતા. આ કાર્ડની સીલ પર સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના બદલે સ્ટાર બેંક ઓફ ઇન્ડિયા લખેલું હતું. સુરત જિલ્લામાં નકલી નોટોનું છાપખાનું ઝડપવાનો સિલસિલો યથાવત છે, ત્યારે સુરત જિલ્લા એલસીબી પોલીસે નકલી નોટ છાપનારા એક ઈસમને રંગે હાથે ઝડપી પાડ્યો. ઝડપાયેલ ઈસમના નકલી નોટોના છાપખાનામાંથી 500ના દરની 68 નોટ, 200ના દરની 114 નોટ અને 100 રૂપિયાના દરની 32 નોટ તેમજ નોટો છાપવા ઉપયોગમાં લેવાતું printer machine, plain paper, cutter પાના સહિતનો કુલ રૂપિયા 1.56 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. રાજકોટમાં પણ વર્ષ 2024માં નકલી નોટો ઝડપાઈ. આઈસીઆઈસીઆઈ બેંક કરન્સી ચેસ્ટમાં 2247 નકલી ચલણી નોટો મળી આવી. રાજકોટ સહિત સૌરાષ્ટ્ર કચ્છની શાખાઓમાં 3.5 વર્ષમાં રૂપિયા 7.92 લાખની ડુપ્લિકેટ ચલણી not મળી આવતા એફઆઈઆર નોંધીને કાર્યવાહી કરવામાં આવી.
મિત્રો, જે ઇન્ફ્લેશન, બ્લેક કરન્સી આવે છે, કાળું નાણું આપણે જે કહીએ છીએ, ફેક કરન્સી, તો એના લીધે આપણા દેશમાં ફુગાવો પણ વધે છે, ઇન્ફ્લેશન વધે છે, ટ્રસ્ટ ઇસ્યુ આવે છે કે પબ્લિકનો વિશ્વાસ ઉઠે છે બેન્કિંગ સિસ્ટમ ઉપરથી, અને સાથે સાથે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની જે મોનેટરી પોલિસી છે તો એમને નિર્ણય લેવામાં પણ તકલીફ પડતી હોય છે ફેક કરન્સીના લીધે.
સાથે ગવર્મેન્ટની રેવન્યુ ટેક્સેશન આવક પણ ઓછી થઈ જાય છે, કારણ કે કાળું નાણું બજારમાં ફરતું હોય એટલે સરકારને આવક ના થાય. રિઝર્વ બેન્કે નોટો છાપી હોય તો સરકારને આવક થાય. એટલે કેટલીક કરન્સી માર્કેટમાં કાળા નાણાં તરીકે ફરી રહી છે તો એ પેરેલલ ઇકોનોમી કહી શકાય. કાયદાકીય રીતે આ ગુનો છે કે બ્લેક મની આપણે ન વાપરવા જોઈએ. અને સાથે સાથે જો આવું આપણે કરીએ છીએ તો સીબીઆઈ અને એનઆઈએના દરોડા પણ આપણે ત્યાં પડી શકે છે. એટલે ફેક કરન્સીથી શક્ય હોય તો આપણે દૂર રહેવું જોઈએ અને તમને એવું ડાઉટ લાગતો હોય તો તમે નજીકની તમારી બેંકની શાખામાં જઈ શકો છો.
કોઈ પણ બીમાર વ્યક્તિ ડોક્ટર પાસે એવી શ્રદ્ધા રાખીને જતો હોય છે કે એ તેને પીડામુક્ત કરી દેશે. તેના દ્વારા આપવામાં આવેલી દવા પણ તે પૂરા વિશ્વાસ સાથે લેવા જાગે છે. પરંતુ આ ડોક્ટર મેડિકલ ડિગ્રી વગર જ ક્લિનિક ચલાવતો હોવાની ખબર પડે તો તે દર્દીના માથે જાણે આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાય. વર્ષ 2024ની આ નકલી વસ્તુઓમાં નકલી ડોક્ટરોનો જાણે રાફડો ફાટ્યો હોય એમ એક પછી એક ઘટના પ્રકાશમાં આવી. આવો જોઈએ આ બોગસ ડોક્ટરો અને તેમની કરતૂતો વિશે. અમદાવાદના ઉત્પલ અંબુકુમાર પટેલે બોગસ ડિગ્રીને આધારે કરી ડોક્ટરની પ્રેક્ટિસ. જૂનાગઢમાં સરકારી હોસ્પિટલમાં નકલી ગાયનેક ડોક્ટર આવ્યો સામે. અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચલાવતો નકલી ડોક્ટર. રાજકોટ નજીકના ગામે દરોડો પાડી ધોરણ 8 પાસ નકલી ડોક્ટરને ઝડપાયો. જૂનાગઢ ખાતે ધોરણ 12 પાસ યુવાન ડિગ્રી વગર બન્યો ડોક્ટર. છોટાઉદેપુર જિલ્લાના નરવાણિયા ગામમાં પકડાયો નકલી ડોક્ટર. આમ જો નકલી ડોક્ટરોની વાત કરવામાં આવે તો કેટલાય ડોક્ટરો ખુલ્લેઆમ લોકોના સ્વાસ્થ્યને જોખમમાં રોજે રોજ મૂકી રહ્યા છે. ગુજરાતમાં વર્ષ 2024 દરમિયાન બહાર આવેલી નકલી વસ્તુઓ પરથી એ સવાલ થાય છે કે ગુજરાતમાં અસલી શું છે? પહેલા દવાઓ નકલી, પછી દવા આપનારો ડોક્ટરો નકલી, પછી નકલી માર્કશીટ, નકલી ઉમેદવાર પરીક્ષા આપી ગયા, પછી નકલી પરિણામ આવ્યું. આટલું પૂરતું નહોતું તો નકલી પોલીસ, પછી અધિકારીઓ નકલી, ત્યાં સુધી કે નકલી આઈપીએસ અધિકારી, સીએમઓ અને પીએમઓમાં કામ કરતા હોવાનું કંઈ રોફ મારતા નકલી અધિકારીઓ, મંત્રીના નકલી પીએ, નકલી ડોક્ટરો, નકલી સરકારી કચેરીઓ. આટલું બધું ગુજરાતમાં નકલી એટલે કે સાવ બોગસ હોવાનું સામે આવ્યું. અને કાલે સવારે તમે ઉઠો અને તમને ખબર પડે કે આ વર્ષ જ નકલી હતું તો શું કરશો તમે? વિચારતા રહો ત્યાં સુધી હું ફરી તમને મળીશ. હાલ તો મને રજા આપશો. નમસ્કાર.
2024 વર્ષ નકલીનું.